પણ આને ક્યાં બેહવું છે આને? એટલે આ હવે આ ખોટી રિક્ષા હે. હવે હું તમે આવા ખોટા ખેલ કરો માં, ઓલી જોઈ જાય તો આપણે બેયને બહાર કાઢશે.
એટલે આને હરખું કઈ છે. હમણાં હાંજે આવી છે પાર્ટી.
એ બાપા, ની રોનક તો જો.
એ બા,
એ ભગવાન, આવો બધો માંડવો.
અરે બેન તમે કોણ છો?
એ બાપા, એ બેન તમે તો ઊભા રહ્યો, તમે કા ભાગો પણ? એ બેન, એ બેન, એ બેન, તમે કામ ચમકી ગયા પણ?
તો બેન તમે સવો કોણ અને આવી રીતના હોય? હે બાપા, તમે તો મને બીવરાઈ દીધી.
મને આ એવો ગમી ગયો, જો તો ખરી, આ માંડવો તો જો. બેન, આનું કોણ છે? કોન્ટ્રાક્ટ કોણ રાખે છે?
આની માલકીને જ હું છું અને આનો કોન્ટ્રાક્ટ જ હું જ રાખું.
એ ભગવાન, આવું બધું છે તમારી પાસે? તો મને મારે આવડી બધી જગ્યા નથી, એનું શું કરવું હવે?
કેવડી જગ્યા છે તમારે?
મારી પાસે નાની જ જગ્યા છે ને, તો મારે આવડો બધો માંડવો મને ગમી ગયો છે, મારા રાખો ક્યાં?
અરે એવું નથી, અમે ટૂંકમાં નાની સાહેબ કદાચ માની લ્યો ને એક વીઘો હોય ને એમાં હોતન આમ બનાવી દઈએ. એવું નથી કે ના ના 5-6 વીઘામાં જ બને.
તો પૈસા મારી પાસે થોડાક ઓછા લેજો, પૈસા થોડાક ઓછા લેજો, કેમ કે મારી પાસે પૈસા નતા ને મેં બધા પાસેથી ઉસીના ઉધારા કરી કરીને કરું છું.
200 વાર જમીન હોય ને એમાં હોતન બની જાય. એવું છે, વાંધો નહીં, ગામમાંથી લેતી આવીશું ને એનાથી સસ્તામાં કરી દઈશ બસ.
હા, અરે તો તમારી જેવો કોઈ નહીં.
એ બાપા, ના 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 ના, પગ નો ભરો.
એ આ તો હાલો તો પાકું હો.
હા હા હા, અને હવે આવો એટલે એમ ન કહેતા હો.
હા તો ઠીક હો, આ બહુ મસ્ત એનું છે તમારું લોકેશન પણ.
હા, હે ભગવાન, હાય લાય જઈને બેહું. એટલે હરખું કઈ જો, હાઈ જાવ, આવી જાવ, પાર્ટી હંધાય રેડી થઈ. આ તમને હંધાય નહીં કહું છું. હા, આ મારો સુપરવાઇઝર ક્યાં રખડે છે કઈ ખબર નથી પડતી. એટલે રેનીસ,
હા બોલો મેડમ. હાવ થાકી ગયો. આ તમે કેવા માણા ગોઈતા હો, મગજ ફેરવી.
હું ગોતી આવી છું.
તે મેં ગોઈતા કઈ, મેં ખાલી બે જણા ગોઈતા હતા મારા, તમે બીજા લઈ આવ્યા હો.
હવે ઈ તો બે લઈ આવ્યો તો ને બે, ઈ બે હે ને અકલના ઓથમી રે હાવ.
હા હવે એની જેવું કોઈ
કીધો હોય કે વાત થાંભલે ખીલી માર તો ન્યા આયા ઝાડવે ખીલી મારે.
ઝાડવું સંઘારવા ખીલી મારતા હોય. તમે ગોતી આવ્યા છે કે હારા. એક તો ઓલાની બાઈ ભાગી ગઈ, એમાં વહી ગયો આઈથી ઓલો રવિ.
અરે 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 અરે,
અરે એની વાહે 10 જણા અમે ગયા તો હાથમાં આવવો જોઈએ ને, ઈવડે ભાગીને ગયો ઈ ગયો.
પણ એને જાય એને પછી જવા દેવાના હોય.
અરે પૈસા પૂરા આપ્યા, હું કામ જવા દે, આપણે કામ પેલા કરાવવાનું હોય.
હવે હું તને શું કહું છું, હમણાં હે ને હાજ પડવા આવી છે ને પાર્ટી આવીને ઊભી રહી જાય.
હા
અને હજી જો આ ટેબલ શણગારવાના બાકી છે, આ થાંભલા હજી એમના મંડપ અડધો બાકી છે.
હા
ઓલા ઢીલાવના હંધાઈને ક્યાં ઉતાવળા હાથ હાકે.
એ હમણાં કહું હાલો કઈ ઉપાડ.
અને આમ જો, આ વર્ષે તો આપણે હે ને લડી જ લેવાનું છે.
હા
હમણાં હમણાં મેં હે ને કેટલા ખબર છે તને 5 મંડપ બુક કર્યા.
આમાં અડધો હું થઈ ગયો કામ કરી કરીને. એક તો તમે ગોઈતા છે એવા એ મારે.
અરે તારી હાટુ હું હે ને ઘરે તમ તારે બદામનો કોથળો મોકલી દઈશ અને ખાલી એ ભે હોતન મોકલી દે, એટલે ભેંનું હોય દૂધ પી પીને થઈ જશે જાડો.
હા જાડું નથી થવું આમાં રેડી ભાઈ, ભાગી નહીં લગું ભાઈ. તમારું કામ અડધું કોણ કરશે? હાલો હું હમણાં બધાની ખ્યાલ લઉં છું, ઉપાધિ કરતા નહીં તમે હમણાં.
હા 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 હા, આવો સુપરવાઇઝર મળે ને તો મેનેજરને કઈ ઉપાધિ જ નહીં. હાય, હવે નિરાંત થઈ. એટલે ઓલો બર્થડે નું બોર્ડ તો હરખું કઈ દે, એમાં લાઈટો ગોઠવવાની છે હજી.
હા હા, ઈ જ. હાઈસ.
મને ભાઈ બધું થઈ જાય હવે. હા લે હાલે કે
તું અરે એની માને આખું આ બધું ફરી ગયું, તું કે મળ્યો જ નહીં.
તમને ખબર જ છે હું મારી રેસ્ટોરન્ટે હોય આખો દી, એને હું પગે લાગો? અહીંયા લાગવાનું એને લાગતા નથી, બીજાને પગે લાગે.
એ ગયું તેલ લેવા. તું ઓલું વાડીનું કેતો તો ઈ એનું શું થયું?
વાડીનું ઠેક આ ઓલા મનકા બાપાની વાડીએ કપા વીણવાનો હતો, એ તો મેં તમને કીધું તું. હવે ત્યાં મેં માણસો મોકલી દીધા ને બધોય કપા ભરાઈ ગયો. હવે હું તમે પણ આ કોથરી પીને આવ્યા લાગો.
અરે એ વાડીનું નથી કેતો ડોફા, તારી તો તને મારા શું કેવું, ઓલું લગનની વાડીનું કઉ છું.
તો ઓ લગનની વાડીનું
હા, હમણાં મારા લગન આવીને ઉભા રહ્યા.
બોલો લ્યો, તો હજી થયા નથી લગન?
હું લગન તો થાય છે ને તૂટે છે ને, આ તો આપણે ચોથી વાર છે.
એમ?
હા,
હા તો કાંઈ વાંધો નહીં, મેં તમારા લગ્નની જવાબદારી લીધી હતી તો મેં ક્યાં ના પાડી, તમારા માટે માન જ છે. બોલો હું ઘટે હું તમારે?
ઘટવામાં તો મંડપ સર્વિસ ઘટે છે, ઘટવામાં તો બધું ઘટે છે. એક જ વસ્તુ મારી પાસે શું એ હું પોતે.
હું એવું છે?
હા,
કાંઈ વાંધો નહીં, નક્કી તો થઈ ગયું ને તમારું.
નક્કી થઈ ગયું 100%.
હા તો મંડપ સર્વિસ થી માંડીને લાઇટિંગ, ડીજે, ડેકોરેશન નું બધી જવાબદારી મારી. હાલો અત્યારે મારે ભેરા આપણે અહીં નજીકમાં જ છે, આપણા ગામમાં હે ને નવો મંડપ સર્વિસ વાળી ઓલી રવિના મંડપ વાળી આવી છે, સરસ મંડપ ડેકોરેશન નું કરે.
હા,
હાલો હું તમને બતાવું. હાલો માં રવિના.
કોણ? ઓ ઓલી રવિના.
હા એ ઓલી રાજકોટ વાળી.
વાહ,
આ ન્યા ખોટા ખેલ ન કરતા, નકર બેયને હે ને આપને ધક્કા મારીને કાઢ છે. હાલો આમ સીધા. લે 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 લે, આને પણ હૈત કરી છે, રિક્ષા કરવી જોઈએ મારે. હાલો આમ સીધા. પણ આને ક્યાં બેહવું છે આને? એટલે આ હવે આ ખોટી રિક્ષા હે. હવે હું તમે આવા ખોટા ખેલ કરો માં, ઓલી જોઈ જાય તો આપને બેયને બહાર કાઢશે. એક તો અહીંયા આવી ગયા ને આપણે. હાલો આમ રિક્ષામાં બે રિક્ષાનો તો હું શોખીન છે કઈ ખબર નથી પડતી કાકો. હાલો આમ આવી ગયું, સીધા હાલો. હવે શાંતિથી હાલજો, અહીંયા આવી ગયા છીએ આપણે. અને ખોટા ખેલ તો આવ કરતા જ નહીં, કારણ કે એનો મગજ છે ને બહુ ડેન્જર છે, ધક્કા મારીને બહાર કાઢશે આપને બેયને.
આવીને
જો હા મેં બેઠી ની જ છે હો, સીધા હાલજો હાવ.
આ
બેયને લાકડીએ લાકડીએ પાડી દે.
એની માને લીલી ઘાઘરી મારા આ હે મંડપ તો ભૂકા બોલાવી નાખે.
કેમ છે બાકી? હા હવે જોઈને ગાંડા થાવમાં સીધી રીતના હાલવા માંડો આમ. આ બધું તમારા લગ્નમાં મારે જ ખર્ચો દેવાનો છે બધોય. કેમ બાકી જમાવટ છે ને?
વાહ, કાંઈ ઘટે નહીં હો, બાકી તો કાંઈ ઘટે નહીં. ડેકોરેશન એમ છે હો.
એટલે કેનામાં
આ ડેકોરેશન
બોલવા.
એના જ પૈસા લઈ છી.
હા એના જ પૈસા લે.
આ ઓલું તું કે તો ઈ આ
હા એ આ પોતે આપણા ગામમાં ચાલુ કર્યું છે અહીંયા.
બાકી ફર્નિચર એમ કર્યું છે એને.
હા હા હવે
ફર્નિચર નો આવે અમારે.
તો
સીધી રીતના ઉભા રહ્યો ને. હવે રવીના બેન, હું કહું તમને, અમારે લગ્ન છે હમણાં, હમણાં જ છે ભાઈ.
હા બોલો ને, કે દી છે?
હવે આપણે તારીખ આવી ગઈ છે.
હા હા, તારીખ આવી ગઈ છે.
હા, એ બધું હું હમણાં લખાવી દઉં. આપણે સેમ આવો જ મંડપ છે ને, હું વીઘા વાડીમાં અંદર આપણે મસ્તીનો ડૂમ બનાવવાનો થાય છે,
હા તે બની જાય તમ તાર, વાંધો નહીં.
બરોબર? આ મારા કાકાના લગ્ન છે એટલે એના માટે અમે ગોઠવ્યું છે. ખર્ચો બધો હું આપીશ. તમે હું રાખો, ખાલી મંડપ સર્વિસ કે બધું લાઇટિંગ, ડેકોરેશન, ડીજે બધું આવી જાય?
ખર્ચા મુજાવાની ને તમારે જમાવટ કરી દેવાની.
એટલે આ તમારા કાકા ઘોડીએ ચડીને જાય કે ઘોડી લઈને જાય?
એમાં તમે સમજો ને, બે ભેરું જ છે. ઘોડીએ ચડવાની શું જરૂર, પોતે જ ઘોડી છે. <laughs>
આ મારી ઘોડી છે, મારે ઘોડીએ તો ચડવું જ છે. અત્યારે તો 100 કલાક ઘોડીએ જ હોય,
હા, 24 કલાક ઘોડીએ જ હોય.
હા હા, એ તો વાંધો નહીં, પણ અમે એને જો
હા
અમારે જ ત્યાં જમણવારનું હોય.
હા, બરાબર.
કેટલે સોળા અમારે એક કંપની હે જ, જો તમને ઈ પુહાણ પડતું હોય અને તો એક કેટલે સોળાની અમારી એક પાર્ટી એને કહી દઈ.
તો એક કામ કરો ને, આપણે કેટરેસ, ડીજે, લાઇટિંગ અને આ મંડપ બધું ઉધડું દઈ દેવું છે.
બધે ઉધડું થઈ દેવું.
હવે તમે હું ખર્ચોનું આનું પેકેજ ઉપર રાખો એ મને કહી દો, એટલે તમને પેમેન્ટ કરી દઈ અને મારા કાકાને ઘોડીએ ચડાવી દઈ.
અરે નીસ,
આવે છે, આવે છોકરા.
તમને હે ને મારા સુપરવાઇઝર છે ને એ પૈસા પૈસા આંધો સમજાવી દીધા. પહેલા તમે જોઈ લો કે કયા કયા ટેબલ આવશે, કયા કયા કલર આવશે, આંધો જોતા હોય એ તમને પૈસા કહી દે, બરોબર? અને હા, એડવાન્સ પહેલા દેવું જોઈએ,
અરે જો
હા, પણ કાંઈ વાંધો નહીં, પણ
પણ
એડવાન્સ વગર હું કામ નથી કરતી.
બધુંય પેમેન્ટ તમારું પૂરું મળી જશે.
એકદમ જોવાઈ ગયું.
એ ભાઈ ઊભું રે ને, તારીખ અમારી, વાર અમારો, સમય અમારો, પેમેન્ટ તમારું, પણ ઘટવું ન જોઈએ કઈ,
અરે ઘટે જ નહીં. આ મારા સુપરવાઇઝરને પૂછો, અત્યાર સુધીમાં આપણે કેટલા ઓર્ડર કર્યા હે.
બરોબર ને કાકા?
મેડમ, આ લંગડી કોણ છે?
હા
કાકાની.
હાલો હાલો, હવે હાલો, બતાવી દો. હાલો ભાઈ, હાલો.
એટલે આજે અહીંયા રહી ગયો, ફાફા મારા સામે લઈ જાય છે.
એલા આ પણ કાકા એ તો હૈદ કરી છે, ક્યાં ક્યાં ભાગવા માંડે. જો પડ્યો, જો આને પણ ક્યાં ક્યાં આરોટે હે.
ભાઈ, તમારા લંગડા કાકાને અહીંયા
હવે આ અમારા લંગડાને હજી કાલ ઠારમાં બેહાડીને વાં જાનમાં લઈ જાવ તો હવે આને ક્યાં મારે.
હવે આ દેખાવાનો છે આ બાજુ.
હાલો આમ.
આય બાકી એમ છે એમ ફર્નિચર છે.
સોરી, આના લગન,
હા, એ બધું સારું જ છે. હવે જલ્દી તમારે પૈણી જાવ થારું હવે, એટલે અમારે ઉપાધિ ઓછી.
આના માથે લગનનો ભૂત સવાર થઈ ગયો. આને ઘરની
એલા ભાઈ સામે વાળી લંગડી જ છે, આમાં ક્યાંય કાઢ લેવા જેવું નથી.
કરવાનું હું ખબર થવા ઘણો.
હાલો તો હવે તમે પેમેન્ટ નું મને કહી દો, એ પ્રમાણે પેમેન્ટ તમારું કરી દો.
તમારે કેટલી આખી જગ્યા બુક કરવાની?
બધું બુક કરી દેવાનું થાય છે હવે, તમે ખાલી બધું ટોટલ વસ્તુ આપણે.
નાસ્તામાં, જમવામાં બધું આપણે બધું થઈ જાય.
હા હા, તારીખ અમારી હો, 2 દી નું.
કેટલા દીનો ફંક્શન રાખવાનો તમારે? 2 દીનું રાખવાનું. હાલો, કાંઈ વાંધો નહીં.
હા
હવે બીજું બધું હું જોઈ લઉં.
ઓકે, તારીખ અમારી. હાલો હું તમને લખાવી દઉં તારીખ, હું તમને લખાવી દઉં.
તૈયારી તમારી તારીખ કે દીની?
હાલો, 30 તારીખે કોઈનો બુક ન હોવું જોઈએ.
હા હા, એ નહીં થાય તમ તાર.
સારું હાલો.
કોણ જોઈ ગયું? હા રેનીશ, હા એ તો તારી રીતના જોઈ લે.
આમાં તમે આટલી બધી હાડીઓ કેમ બાંધી છે?
એ ભાઈ, આ હાડીઓ નથી બાંધી, આ મંડપ સર્વિસ છે. મંડપ છે એ રીતનો.
હા તે હું મંડપનું જ નક્કી કરવા આવ્યો છું. મારે બે મંડપ જોઈશે સામે હામાં.
બે હામે હામાં?
હા.
પણ આ બે હામાં હામાં નાખો તો એનું કઈ સો નહીં આવે.
અરે એવું નથી, પેલા મારો મંડપ નાખવાનો હે અને પછી મારા છોકરાનો.
હા, એની માને, હે ભગવાન, જમાનો ક્યાંથી ક્યાં પોગી ગયો. એટલે તમારા ને તમારા દીકરાના બેયના લગ્ન છે.
મારી ઘરની હતી વહી ગઈ, પછી અમે એક ઠેકાણે એની માં ને એની છોકરી હતી ને અમે બે કર્યું પાછું.
પણ એમ તમે એમ કે પડખે પડખે ન થાય.
તો
આ જે મંડપનું મેન જે ખાસિયત છે ને, આખી ગોળાયાની, એ આખી વિખાઈ જાય.
મારે હે ને આ વ્યવસ્થિત આવા બે મંડપ બનાવવા છે, પૈસા જે તમારે થાય.
એક કામ કરો, હું હે ને મારા સુપરવાઇઝરને બોલાવું.
હવે ભાઈ સુપરવાઇઝર જ છે, હવે સુપરવાઇઝર જ છે, આમાં જે નક્કી કરી નાખવાનું હોય ફટ દઈને.
એમ હું નક્કી ન કરું, પેલા તમને મંડપ કમ્પ્લીટ દેખાડે, તમે પાસ કરો, પછી આગળ વાત થાય. અને નક્કી ઈ જ કરશે, હું નહીં કરું. રહ્યો.
મોબાઈલ વેચાવું હે?
એટલે હું કઈ મોબાઈલ વેચવાવાળી હો?
બે છે એટલે કીધું આ તો.
હજી આ ટેબલમાં ખીલું મારવાની પડી છે. ઓલો પડદો હજી એમનામ પડ્યો છે. કોના છોકરાને હું થઈ ગઈશ કઈ ખબર નથી પડતી. કામમાં ધ્યાન જ નથી દેતા. પૈસા અડધા ઉડાડ લેવા.
હવે અમારે કાલ સવારે અમારે માંડવો ગોઠવાનો છે.
કાલ હવાઈ રે.
હા, અને પૈસા હું એડવાન્સ અત્યારે દેવા આવ્યો છું. તારીખની તમને ખબર હે ને દઈ ગયો હવે.
તારીખ તમારી કઈ હતી?
એ તમારે યાદ રાખવાનું હોય, એમાં વિચાર કરવાનો ન હોય.
મારે યાદ ન રાખવા,
મારે તો અત્યારે મારે ગાળો ખોડવાનો છે, અત્યારે મારે આજે મુહૂર્ત છે અમારે. એક તો માન માન અમારો મેળ ખાધો હોય.
પણ મારા સુપરવાઇઝરને ખબર હોય, મને ન ખબર હોય.
પણ અમે નક્કી તો તમારી પાસે કરવા આવ્યા હતા ને, સુપરવાઇઝરની ક્યાં ઊભો હતો?
નક્કી તારીખો ઈ અંધોય લખતો હોય.
અત્યારે છોકરીઓ ઝરતી નથી તો ખબર હે ને. એક તો માન માન અમારો મેળ ખાધો હોય, એટલે તમે ફટાફટ અમને ગાળો ગોઠવી દો તો એ તમારે મેળે આવી છે.
હાલો એ કાકા, તમારે કાલથી અહીં બે જ જવાનું થાય છે, બરોબર?
હા
અને કાંઈ ચિંતા કરવાની નથી, જો આખું બધું તૈયાર થઈ ગયું છે, એટલે હવે તમારે કાંઈ ઉપાધિ કરવાની નથી.
હા, તે બોલું એડવાન્સ તો આપી દીધું હે ને?
તો પેમેન્ટ તો આપણે કેદુનું કરી દીધું છે.
હા તો કાલ પોગી જજો હો મંડપ નાખો.
આ તમારે હાગમટે આવવાનું હો, ઘરે કહી દેજો તમારે બધાને, તમ તારે હાગમટે અહીં જમવાનું હે. હા બે દી.
એટલે કાલની તારીખમાં તમારે લગ્ન છે
તો
હા
અને તમારે લગ્ન છે,
હા, મારે તો ગાળો જોઈને જોઈ અને આ જજ.
તમારે બે ગણા.
એ જય માતાજી બેન, જય માતાજી.
જય માતાજી.
હા, તમને તારીખ તમને કીધી હતી આજની, કહી દીધું તમને, એ બધું થઈ ગયું ને?
હે ભગવાન.
એ મામ
એલા રેનિસિયા,
આ બેન નો ધંધો સારો હાલતો લાગે હે, 10 10 જગ્યાએ માંડવા.
હે
તમે તો મને જરૂરથી કીધું તું હો.
શું થયું?
અહીંયા ગુડા રે તો ભાઈ 2 મિનિટ આમ અહીંયા
ના ના, તમે ના ન્યાથી વાત કરો, પણ ન્યાથી વાત કરો ને, હું સાંભળું જ છું અહીંયા.
એલા બોઘા, તે આ હું કર્યું છે? એક જ તારીખમાં તે ચાર ચાર જણાના લગ્ન નક્કી કર્યા. તું ક્યાં ક્યાં પૂગી? અને ઈ પાછા ચાર માંડવા.
પણ મને મગજમાં
મારી ને તો આવવા જ જોઈએ. બીજે તમે
અરે ના ના, ઈ તો મારા સુપરવાઇઝર ને હે ને એમ કહું હું.
ના, મેં સાંભળ્યું સાંભળ્યું, મારા હગા કાને સાંભળ્યું હો.
ના બેન, તમારે પેલા મારે ન્યા તો પુગાડવાના જ છે તમને. હું હસુડી પગે લાગી, હું મેં
આ બેન,
ના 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 ના, તમારા હા હા બેન, તમારે ત્યાં કાલ પૂગી જાય, તમે
દવા પીવાનો મારા હાલશે હો.
હા
જાઓ હો. હા હા હા,
મારે ન્યા તો પેલા હો.
હા, ના મારી ને પેલા હો.
એલા ભાઈ આપણું તો પેમેન્ટ થઈ ગયું હે ને, આપણે તો અહીંયા નહીં
અમે તો જો માન
આમનો પેલા એડવાન્સ લઈ લે, લઈ લે એડવાન્સ.
રહેવાનું હવે.
અરે પણ અત્યારે ગાળો નાખવા જવાનો છે.
અરે ગાળો આવી જાય, તમે એડવાન્સ નાખી દો. આ લે, આમાં કરી દો.
આ બધાના પેમેન્ટ તો લેવા માંડ્યા, પણ આપણું થઈ જાય ને, પેમેન્ટ થઈ ગયું.
આપણે
જો હજી આવી ગયો.
અને તમે હા એ આવી ગયો તમારો કાલ મંડપ આવી જાય, તમે તો જાઓ બે હો.
હવે ખુલ્લા વગર માન માન મેળ ખાધો, એટલી વાતમાં ખબર પડી જાય ને.
હા હા જાઓ. હા હા, તે લખેલું છે ને કમ્પ્લીટ?
હા, લખાઈ લીધું.
લખેલું છે ને એમ કહું છું.
હવે મારો માન છોકરા ને
કાલ સાંજે.
હા હા જાઓ જાઓ.
હા.
હા તમે બોલો.
જોજો, હું ઘોડીએ સૈડા વિના નો નવરો હો.
ઈલા ભાઈ, આ ઘોડીએ લઈને રખડસ તો તને સંતોષ નથી, હજી તારે ઘોડીએ ચડવું છે. થઈ જાહે.
હા હા, હોય તો ખરા ને મને.
કેવો પાછ
હા હા જાઓ તો તમારું થઈ જ જાય.
હાલો,
કાલ અમારા હે ને માણસો આવી જાય હો.
થઈ જા, થઈ જા.
અને મીઠાઈનું બધું કહી દીધું ને?
હા હા,
હા હા, પહોંચી જજો તમે આગમટે.
અહીંયા આ ધ્યાન રાખજો, પડે નહીં.
અને પછી જમવા આવી જાઓ.
હા હાલ મારો ભાઈ હવે હા અમારે લંગડાના લગન અઘરો.
હા હા હા, મારે ઓલું કામ છે હમણાં આવું પડે.
અને તું અરે કામનો દીકરો થમા બોઘા જેવા ગાંડા આટા લૂસ. આ તો હારું હે કે આપણે હજી એક પાર્ટનર છે ને, એની પાસે માલ સામાન પડ્યો હે તો તાત્કાલિક આ ભેગું થાય, નકર
પછી વાઘ તમારો છે, એમાં મારો કઈ વાઘ નથી.
અલે આ ફોન લેતો જા અને એને ફોન કર. કેટલા?
મને ગિફ્ટ આપ્યો તમે.
ના હા ભલ, બે મંડપનો ત્રણ મંડપનો સામાન આપણી પાસે પડ્યો હોય ને.
હમ હમ
હા રેડી, એની પાસે બે મંડપનો મંગવી લે, પાંચ મંડપ હે ટોટલ,
હા, કાંઈ વાંધો ના, હાલો હમણાં બધું કરી નાખું.
બરોબર?
થોડાક એડવાન્સ દેજો ને, મારે રખડવા જવાનું.
પેલા કામ બતાય પછી તને 50,000 દઈશ.
હા હા, હાલો રાયડું પાડવામાં આવે.
હાય માણ માણ પૈતું હે રામ.